જ્યારે આપણા ગુજરાતના પૂર્વ મંત્રી અને ભાવનગરના ધારાસભ્ય એવા પરસોત્તમભાઈ સોલંકી આપણી વચ્ચે ઉપસ્થિત હોય તો સૌ બે હાથ ઊંચા કરીને તાળીઓથી વધાવશો અને એક સાથે બોલશો, જય જય કોળી સમાજ, જય જય કોળી સમાજ. આભાર. આપણા કાર્યક્રમને આગળ વધારતા વિનંતી કરીશું ભાઈ શ્રી રમેશભાઈ જોડિયાને, ભાવનગર જિલ્લાના મહામંત્રી રમેશભાઈ જોડિયાને વિનંતી કરું કે આવે અને ભાઈ શ્રી પરસોત્તમભાઈ સોલંકીનું સ્વાગત કરશે, આપણા ભાઈનું સ્વાગત કરશે. આપણે સૌ તાળીઓથી વધાવશું. ત્યારબાદ મહુવા તાલુકા કોળી સેનાની ટીમ તૈયાર રહી ભાઈ, ગ્રામ્ય ગ્રામ્ય ટીમ તૈયાર રહી. ત્યારબાદ ત્યારબાદ શહેરની ટીમ પણ તૈયાર રહી.